ભાગ્ય વગર મિલે નહીં, ભાગ્ય વગર મળે નહીં સ્વપ્નમાં સત્સંગ. હે કૃપા થાય પ્રભુનાથની તો આવે ભક્તિ ઉમંગ. ભાગ્ય અને કર્મ બે એવી વસ્તુ છે કે રૂપિયાની જેમ બે બાજુ હોય એમ ભાગ્ય એક બાજુ અને કર્મ એક બાજુ, તો જ પૂર્ણ રૂપિયો થાય. એકવાર નારદજીના મનની અંદર એવો પ્રશ્ન ઊભો થયો કે ભાગ્ય મોટું કે કર્મ મોટું? માણસ કર્મથી કમાય છે કે ભાગ્યથી કમાય છે? પ્રભુજીને એને પ્રશ્ન પૂછ્યો કે હાય ત્રિલોકના નાથ, વિશ્વની અંદર મૃત્યુલોકની અંદર બધાય ભાગ્ય અને કર્મના જે વાતું કરે છે, આમાં બેમાં મોટું કોણ? શેનાથી કમાણી થાય? ભાગ્યથી કમાણી થાય કે કર્મથી કમાણી થાય? એટલે વિષ્ણુ ભગવાને કીધું કે તમે મૃત્યુલોકની અંદર જઈ અને કોઈ સંત પુરુષના ચરણની અંદર જઈ અને પૂછજો, એટલે તમને સમજાવશે. એટલે નારદ મુનિ તો સાદા એવા વેશની અંદર મૃત્યુલોકની અંદર આવે છે. હવે મૃત્યુલોકની અંદર આવ્યા ત્યાં એક નાનો એવો વેપારી રોડ ઉપર પોતાની લારી લઈ અને સામાન્ય ધંધો કરે. એટલે નારદ મુનિ સાદા વેશની અંદર ત્યાં ગયા, જઈ અને પૂછ્યું કે ભાઈ શું વેચો છો? એટલે કીધું કે આવો બાપજી, વડાપાવ વેચું છું. નારદ મુનિ કે ભલે, પણ આ વ્યક્તિ થોડોક સાધારણ હતો એટલે નારદ મુનિને વિચાર થયો કે લાવ આની પાસે પ્રશ્ન પૂછું, બીજે તો ક્યાં જાઉં. નારદ મુનિએ કીધું કે ભાઈ, આ મૃત્યુલોકની અંદર, આ ગામની અંદર ભાગ્ય મોટું કે કર્મ મોટું? કર્મથી પૈસા કમાશ કે ભાગ્યથી કમાશ? એટલે આ માણસને વિચાર થયો કે આમના માને વાત કરી દઉં તો નહીં મજા આવે. એટલે એને કીધું કે આ જગતની અંદર, મૃત્યુલોકની અંદર ઘણી બધી બેંકો છે. બેંકની અંદર ખાતા હોય, એમાં અમુક બેંકની અંદર લોકર હોય કે જે તમારા ઘરેણાં, પૈસા, અમૂલ્ય વસ્તુ એ લોકરની અંદર રાખવામાં આવે. આ લોકરની બે ચાવી હોય કે એક ચાવી તમારી પાસે હોય અને બીજી ચાવી મેનેજર પાસે હોય. એટલે નારદ મુનિને તો વિચારમાં પડી ગયા કે ભાઈ આવું આ આ લોકની અંદર હશે ખરું? અને તમે બધા જોતા આવો છો કે બેંકની અંદર લોકર હોય જ. એ લોકરની અંદર બે ચાવી હોય, એમાં તમારી પાસે ચાવી હોય. જ્યારે તમે બેંકની અંદર જાઓ ત્યારે પહેલાં એક ચાવી લગાડે, તમારી ચાવીથી ખુલે નહીં. મેનેજર પાસે જે ચાવી હોય, બે ચાવી ભેગી થાય ત્યારે લોકર ખુલે. એમ ભાગ્ય અને કર્મ એવી વસ્તુ છે કે એ બે ચાવી છે. જે તમે કર્મ કરો છો એ તમારી ચાવી છે અને જે ભાગ્ય છે, ભગવાન છે, પ્રભુ ઈશ્વર છે, કરતા હરતા છે, એ મેનેજર છે. જ્યારે એ મેનેજર પોતાની ચાવી લગાડે ત્યારે તમારું લોકર ખુલે, ત્યારે તમે કંઈક પામી શકો, ત્યારે એની અંદર જે કાંઈ વસ્તુ પડી હોય એ લઈ શકો. એમ હે મહાન સંતો મુનિઓ, આવા જ્યારે કર્મની ચાવી તમારે પાસે છે એ તમારે લગાડવી પડે, તમારે તમારું કર્મ કરતું રહેવું પડે, ત્યારે ઈશ્વર તમારી પાસે આવી અને તમારા ભાગ્યની ચાવી ખોલે. ભાગ્યની ચાવી જ્યારે લગાડે ત્યારે તમારા લોકર ખુલી જાય અને તમને સત્સંગ મળે, ભક્તિ મળે, ભાવ મળે, કોઈક એવા સંત પ્રેમીઓ મળે. પણ તમે કર્મ ન કરો તો તમારું ભાગ્ય ખુલતું નથી. એટલે માણસો બધા કહે છે કામો અહીંયા ધામો, કામો અહીંયા પામો. તો કર્મ તો આપણે કરવું જ પડે. અમે પણ કર્મ કરીશી, તમારે બધાને પણ કર્મ કરવા પડે. કોઈ પણ કર્મ કર્યા વગરનો મનુષ્ય આ જગતની અંદર નવરો પીડો હોય, આપણે બધા નથી કહેતા કે નવરો બેઠો નખોદ વાળે, તો એવું નવરું રહેવા કરતાં તમારે કોઈ પણ કર્મને હીણું ન માનવું. કોઈ પણ કામ કરવું હોય, હા, એક ચોરી ન કરાય, કારણ કે ચોરી કરવાથી મનુષ્ય પાપના પોટલા બાંધે છે, બીજાના હકનું લઈ લે છે, પોતાએ ભેગું કરેલું હોય એ બીજા વાપરી બીજાના આત્માને દુઃખી થાય એવું કાર્ય ન કરવું પડે. આવું કાર્ય ન કરાય, બીજાના હકનું લઈ ન લેવાય, ચોરી ન કરાય. પછી કોકની હાયે હા ન કરાય, કારણ કે કોક આપણને પ્રશ્ન પૂછે કે ભાઈ આ ખેતર મારું અહીંયા લગી હતું, એ આપણને ખબર ન હોય એટલે આપણે કહેવાય કે ભાઈ એ અમને ખબર નથી, પણ એની હાયે હા ન કરાય કે હા હા મેં જોયું તું, તમને ખબર હોય એટલું જ તમારે કહેવાય. એટલે પાપ કર્મ ન કરવા, પુણ્ય કર્મ કરવા. ભાગવત કથાની અંદર ઘણું બધું આપણને સાંભળવા મળે છે. એની અંદરથી આવા અમુક અમુક જે દ્રષ્ટાંત રૂપી વાર્તા રૂપી જે આપણને સંભળાવે છે સંતો મુનિઓ, એમાંથી કાંઈક શીખી અને એનો સદુપયોગ કરો તો આત્માનું કલ્યાણ થાય. બાકી તો તમે સાત દિવસ અહીં ભેગા થાવ અને એ સાત દિવસની અંદર ગમે એટલું અમે વાંચીને ગમે એટલું અમે તમને કહી, પણ જો તમે કાંઈ લ્યો નહીં અને એનો કાંઈ ઉપયોગ ન કરો તો તો આપણા સાત દિવસના મારે ઉજાગરા તમારે ઉજાગરા, ઓલું તો અમારું એક દિવસનું જાગરણ અને તમારું સાત દિવસનું જાગરણ એ આપણને કંઈક ફળ આપે અને તો જ ભાગવતનું ફળ મળે, નહીંતર આપણને ભાગવતનું ફળ મળતું નથી.